Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. સિહોદ પુલ પાસે આમ આદમી પાર્ટી દ્વારા અનોખો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સિહોદ પુલ તૂટી જવાને 13 દિવસ થયા છે અને 13મા દિવસે 13માની વિધિ કરવામાં આવી હતી. અખંડ રામધૂન પણ બોલાવવામાં આવી હતી. તમે જોઈ શકો છો આ દ્રશ્યમાં કે એનું જે ડાયવર્ઝન છે તૂટેલા, એ ડાયવર્ઝન પર બેસી અને આમ આદમી પાર્ટીના કાર્યકરોએ પુલના તૂટવાના 13 દિવસ થયા એટલે 13માની વિધિ કરી અને અનોખો વિરોધ પ્રદર્શનનો આ કાર્યક્રમ કર્યો હતો. આપણે જોઈ શકીએ છીએ આમ આદમી પાર્ટીના રાધિકાબેન રાઠવા, રંજનભાઈ તડવી સહિત તમામ કાર્યકરો આ રીતે પ્રદર્શન કરતા સૌ કોઈ ચોંકી ઉઠ્યા હતા. અને શું કહી રહ્યા છે રાધિકાબેન અને રંજન તડવી, સાંભળીએ.
રોજ 8 સપ્ટેમ્બરે અમે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સિહોદ જે પુલ અવસાન થયું છે 26 તારીખે, તો અમે ભેગા થયા છે. આજે એનું 13 દિવસ નીકળી ગયા છે, એટલે અમે આજે એનું 13મું મનાવવા આવ્યા છે. અમે એની યાદ કરીએ છીએ, કેમ કે આ પુલે બહુ યોગદાન આપ્યું છે, બહુ ભોગ આપ્યું છે, કેટલા રોજગાર પેદા કર્યા છે, કેટલી રોજગારી લોકોને હાચવ્યું છે. રોજ આવા જવાનો આ રસ્તો છે. આ તો એક કહેવામાં આવે કે આ એક સ્ટોપ થઈ ગયું છે. બધી લોકો પુલ પર જાય છે, કોઈ જોખમ હોય, કોઈ પડે તો એની જવાબદારી કોણ લેશે? તો સરકાર અને આ જે સત્તા પર બેઠા લોકો છે એમને રજૂઆત કરીએ છીએ કે જલ્દથી જલ્દ આ પુલને બનાવે અને કે ડાયવર્ઝનને બનાવે અને લોકોની જે અસુવિધા છે, એમને જે તકલીફ પડે છે એ દૂર. ખર્ચો કર્યો છે એટલામાં કોઈને રોજગારી આપતા ને તો એનું ઘર બની જતું, કે પ્રોપર મકાનો આપતા ને તો એમનું મકાનો બની જતું. કયા એંગલથી લાગે છે કે આ 2 કરોડનું પુલ બનાવ્યું છે? 2 કરોડ નહીં, એના બિલ ખાલી ફાળવામાં આવ્યા છે. તો આની ચોક્કસ તપાસ થવી જોઈએ.
થયેલું છે. એના અનુસંધાનમાં જે અત્યારે અમારા હિન્દુ વિધિમાં જે 13મું છે એ 13મું આજે રાખેલું છે. અને કોઈ બી આત્મા જ્યારે પરમાત્મામાં વિલીન થતો હોય ત્યારે રામ શબ્દ ઉચ્ચારાય છે. કોઈ હીરોનું નામ લેવાતું નથી, કોઈ રાજકીય વ્યક્તિનું નામ લેવાતું નથી, હે રામ હે રામ શબ્દ વપરાય છે. એટલે આજે અમે આમ આદમી પાર્ટી દ્વારા અને આજુબાજુના જે પીડિત વ્યક્તિઓ જે છે લોકો દ્વારા અમે આજે બેઠા છે અને 13માની આજે વિધિ અમે કરેલી છે.
જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, રઘુપતિ રાઘવ રાજા રામ, રઘુપતિ રાઘવ રાજા રામ, રઘુપતિ રાઘવ રાજા રામ, રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, પતિત પાવન સીતારામ, પતિત પાવન સીતારામ, પતિત પાવન સીતારામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, અલ્લાહ ઈશ્વર તેરે નામ, અલ્લાહ ઈશ્વર તેરે નામ, સબકો સન્મતિ દે ભગવાન, સબકો સંમતિ દે ભગવાન, દશરથજીના બેટા રામ, દશરથજીના બેટા રામ, દશરથજીના બેટા રામ, દશરથજીના બેટા રામ, પતિત પાવન સીતારામ, પતિત પાવન સીતારામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. બોલો પ્રગટ પુરુષોત્તમ શ્રી રાય મુનિ મહારાજ.
વારે વારે મન કો આવશે નહીં.
સરકારી અમલદારો ચોર બની ગયા.
સરકારી અમલદાર ચોર બની ગયા.
કપટ કરીને ઠરાવ મંગાવ્યો.
કપટ કરીને ઠરાવ મંગાયો.
આદિવાસી
બંગાળી સરકાર મારું નહીં લેશે.
રાજા રાવણ તો હતો અહંકારી.
રાજા રાવણ તો હતો અહંકારી.
એને અહંકારે લંકા ગઈ. વારે
આવશે નહીં. એને અહંકારે લંકા ગઈ. વારે વારે મન કો આવશે નહીં.
પ્રકૃતિ સાથે ચેડો કરશો.
પ્રકૃતિ સાથે છેડા ન કરશો.
જંગલો સાથે ચેડો કરશો.
જંગલો સાથે છેડા ન કરશો. વારે વારે મન.
વરસાદ આવે છે.
ભગવાનનું નામ લઈને કુદરત સાથે. સમાજનો પ્રશ્ન.